ઉત્તરાયણનો પર્વ નજીક આવતા જ ઉત્તર પ્રદેશના લખનૌમાંથી પરંપરાગત કારીગરો વડોદરા શહેરમાં આવી પહોંચ્યા છે. દર વર્ષે ઉત્તરાયણ પહેલા લખનવી કારીગરો ખાસ કરીને માંજા દોરી સૂતવા માટે વડોદરા આવે છે. અહીં પોતાની કારીગરી દ્વારા પતંગ રશિયાઓ માટે ઉચ્ચ ગુણવત્તાની દોરી તૈયાર કરે છે. સારી દોરીની સરખામણીએ માંજા દોરીનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દોરી પાણીમાં પલળતી નથી અને લાંબા સમય સુધી મજબૂત રહે છે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં લખનવી કારીગરો દ્વારા પરંપરાગત પદ્ધતિથી માંજા દોરી સૂતી અને તૈયાર કરવામાં આવી રહી છે. વડોદરા શહેરમાં છેલ્લા ચાલીસ વર્ષથી લખનવી માંજા મેકરો આ કામ સાથે જોડાયેલા છે. વર્ષોથી ગ્રાહકોનો વિશ્વાસ તેમની સાથે જોડાયેલો રહ્યો છે, જેના કારણે તેમની તૈયાર કરેલી માંજા દોરીની માંગ સતત વધી રહી છે. માંજા દોરી સૂતવા માટે ઉપયોગમાં લેવાતો માંજા સહિત ખાસ વિવિધ સામગ્રી ભેળવીને તૈયાર કરાય છે, જે પંદરથી વીસ મિનિટમાં તૈયાર થાય છે. નોંધનીય બાબત છે કે કાચ વગર પણ આ દોરી મજબૂત રીતે સૂતાય છે, જેથી કાચનો ઉપયોગ ન હોવાને કારણે પતંગ રશિયાઓ કે અન્ય કોઈને પણ કોઈપણ પ્રકારની ઈજા કે તકલીફ પડતી નથી. હોલસેલ વેપારીઓ, રિટેલરો પણ લખનવી કારીગરો પાસેથી તૈયાર માંજા દોરીની ફિરકીઓ ખરીદી પોતાના વેપાર માટે લઈ જાય છે. ઉત્તરાયણના તહેવારને લઈને શહેરમાં પતંગ અને દોરીના બજારમાં ખાસ રોનક જોવા મળી.
આજે અમે જે આ બનાવી રહ્યા છે, આખું અમે ચાલીસ વર્ષથી આપણું કામ ચાલે છે અહીંયા, અને સૌથી જૂના અને સૌથી બધા બધા કારીગર મારા લખનૌથી આવે છે હર વર્ષે. અને અમારી જે દોરી બને છે ને, એ આમ પાણીમાં બી પડીને આવે ને તો એના પર ઓટોમેટિક માટીનું રંગ ચડી જાય, એટલે એ જ બધું કાચ જેવું કામ કરે, પણ અમે કાચ નાખતા જ નથી. લોકોને એક એ છે કે ભાઈ કાચથી જ પતંગ કાપે છે પેચ, પણ એવું નથી. આ તમને જે હમણાં બતાવ્યું મેં ફટકડી ફટકડી અને રંગોલીનું પાવડર બનાવીને નાખીએ છીએ અમે લોકો. ફટકડી અને રંગોલીનું કાચ બનાવીને એ બનાવીને નાખીએ છીએ, એટલે એ કાચ જેવું કામ કરે છે કે પાણીમાં જઈને બી પાછું આવે ને તો પાછું માટીનું રંગ ચડી જાય એના અંદર. એટલે અમારી
આ આ લુદ્દી જે છે એને બનતા કેટલો સમય લાગે છે અને કેવી રીતે બને?
એને બનતા બનતા કમસે કમ પંદરથી વીસ મિનિટ લાગે છે, અને એના અંદર કમસે કમ આઠથી દસ આઈટમ નાખવું પડે છે આપણને, ત્યારે જ એને લુદ્દી બને છે.
જે બજારની અંદર
આમાં આ ડ્રાય લુદ્દી કહેવાય આપણને. આમાં પહેલી વાત તો આપણી દોરી પલળતી નથી, ડાયરેક્ટ કોરીને કોરી રહે છે. અને અમારી દોરી જેવું સૂતીએ ને એવું તરત જ સૂકી જાય, સૂતા સૂતા તઈ બાજુ સુધી આમ રિટર્ન આવે ત્યાર સુધી દોરી આપણી કોરી સૂતી જાય. એટલે અમારે ભીનાથી કોઈ લેવા દેવાનું નથી. રાત પડે હોય ને તોય આપણું દોરું સૂતાતું હોય ને તો સુકાઈ જ જાય.
અને કયા કયા કલરની લુદ્દી બનાવવામાં આવે છે?
આપણે આમ તો બધા જ કલર બને છે. બાકી ટાઈમ પર આપણે બે મહિના પહેલાં બે મહિના પહેલાંથી જ આપણું કામ ચાલુ, હોલસેલનું કામ છે અમારું, બે મહિના પહેલાંથી જ આપણું કામ ચાલુ થઈ જાય છે. તો આપણે કલર તો બધા જ બનાવીએ છીએ. ખાલી જે દસ દિવસ આપણી જે મેઇન દુકાન લાગે રિટેલનું, ત્યારે ખાલી ગુલાબી જ કલર ચાલે.
અને આ જે દોરો તમે બનાવો છો,
હોલસેલવાળા બધા અલગ અલગ અમદાવાદથી આવે છે, કોઈ સુરતથી, બધી જગ્યા ચાલે છે અમારે. ભલે સુરતનું આપણું નામ છે પણ દૂર જાય છે સુરતથી.
કેટલા વર્ષ થઈ ગયા તમને આ માંજા મેકરમાં?
અહીંયા ચાલીસ એક વર્ષ થઈ ગયા. આ મારા અંકલ છે, એમને ચાલીસ એક વર્ષ થઈ ગયા.
અને જે લખનઉથી કારીગરો આવે છે એ લોકો કેટલા સમય પહેલાં આવી જાય છે, એમની કામગીરી કેવી હોય છે?
હમ એમની કામગીરી બે મહિના પહેલાં બધા આવી જાય છે. બે મહિનાથી કામ ચાલુ થઈ જાય છે અમારું. અને કામ જુઓ એટલે એક નંબર કામ. અમારી દોરી તમે જોશો અને પતંગ ઉડાવશો ને તો દોડતા પાછા આવશો કે ના ભાઈ, દોરી તો અહીંયા જ બનાવવાની.
શું નામ આપનું?
મારું ગણેશ નામ છે.